નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આપણે આજે ધોરણ છ નું ઇંગ્લિશનું નવું જે પુસ્તક છે એનો પાઠ બે ભણવા જઈ રહ્યા છીએ, બરાબર? પહેલો પાઠ આપણે ભણી ગયા છે. જો તમારે ભણવાનો બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટનું લિંક આપેલી છે, અથવા તો અમારી ચેનલ પર જઈને ધોરણ છ નવું પુસ્તક છે એના પ્લેલિસ્ટમાં જઈને તમે દરેક લિસનિંગ, રીડિંગ, રાઇટિંગ દરેક એક્ટિવિટી તમે ત્યાં ભણી શકશો. અને આજે આપણે ધોરણ છના નવા પુસ્તકનું unit two manners matters, બરાબર? અહીંયા કહે છે કે મેનર્સ, મેનર્સ એટલે મિત્રો થાય છે શિષ્ટાચાર, બરાબર? આપણે જે વર્તન કરીએ છીએ, બરાબર, શિષ્ટ થઈને, એટલે કે સભ્ય થઈને, કોઈને દુઃખ ન લાગે, કોઈને એવા શબ્દો ન બોલીએ, આપણે બેસીએ, ઉઠીએ, કોઈને જવાબ દઈએ છીએ અથવા તો કોઈનું સાંભળીએ છીએ, એ આપણે બધું શિસ્તમાં કરીએ એને અંગ્રેજીમાં મેનર્સ કહેવામાં આવે છે, બરાબર? અહીંયા પહેલી એક્ટિવિટી છે લિસનિંગ છે. એક કવિતા આપેલી છે આ પાઠના આધારે, બરાબર? એ આપણે જોવા જઈ રહ્યા છે. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હોય તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. લાઇક કરવામાં કોઈ પણ નુકસાન છે નહીં, બરોબર? તમે લાઇક કરી શકો છો વિડીયો પસંદ આવે, અને ચોક્કસથી તમારા મિત્રો સાથે શેર કરજો. Here we go. Title છે મિત્રો યુનિટ ટુના આ એક્ટિવિટીનું we say thank you. We એટલે થાય છે અમે, સે એટલે કહેવું, કહીએ છીએ, thank you આપણે બધા સૌ જાણીએ છીએ આ શબ્દથી, બરોબર? Thank you એટલે થાય છે તમારો આભાર. Thank you એટલે આભાર, યુ એટલે તમારો. બીજો પણ એક શબ્દ છે શિષ્ટાચારનો મિત્રો, પ્લીઝ, બરોબર? આ બે શબ્દો આપણે ઘણી બધી જગ્યાએ સાંભળીએ છીએ અને બોલીએ પણ છીએ. કોઈ આપણી મદદ કરે છે, બરોબર, હેલ્પ કરે છે તો આપણે એને thank you કહીએ છીએ. કોઈ વસ્તુ આપણે કોઈની પાસેથી જોઈએ છે તો આપણે કહીએ છીએ પ્લીઝ મને આપો ને. એટલે આ એક મેનર્સ છે, શિષ્ટાચાર છે, જેની અહીંયા વાત કરવામાં આવી છે. હવે આપણે જોઈએ આગળ પહેલી લીટી, we say thank you. We એટલે અમે, સે એટલે કહીએ છીએ, thank you એટલે તમારો આભાર. આગળ શું કહે છે? We say please. વી એટલે અમે, સે એટલે કહીએ છીએ, પ્લીઝ એટલે મહેરબાની કરીને, બરાબર? કોઈ વસ્તુ જોતી હોય અથવા તો કોઈને કંઈ કહેવું હોય તો આપણે પ્લીઝ વાપરીએ છીએ. આપણો કોઈ મદદ કરે છે તો આપણે thank you કહીએ છીએ. એવું આ કવિતામાં કહે છે. મિત્રો, શબ્દો છે વોકેબ્યુલરી, એ ખાસ ધ્યાનથી જોજો, બરોબર? ઘણા અઘરા શબ્દો પણ છે જેનું ગુજરાતી કરીશ એટલે ધ્યાન આપજો. We don't interrupt, બરાબર? વી એટલે અમે, ડોન્ટ એટલે નથી, ઇન્ટરપ્ટ, ઇન્ટરપ્ટ એટલે મિત્રો થાય છે અટકાવવું, બરાબર? કોઈને અટકાવવું. ધારો કે કોઈ વ્યક્તિ આપણને કોઈ વાત કહી રહી છે, બોલી રહી છે, તો આપણે એને ઇન્ટરપ્ટ નહીં કરવાનું, આપણે એને અટકાવતા નથી. ઘણા બધા બાળકોને એવી ટેવ હોય છે કે મોટા વાતો કરતા હોય છે ત્યારે વચ્ચે વચ્ચે બોલવા લાગે છે. That is called interrupt. પણ અહીંયા એવું કહે છે કે અમે અટકાવતા નથી, વચ્ચે ખલેલ પહોંચાડતા નથી. ઓર ટીઝ, ઓર એટલે અથવા તો, ટીઝ એટલે ચીડવવું, ખીજવવું. આપણે બાળકો છીએ એટલે આપણે ઘણી બધી જગ્યાએ ઘણી વખતે કોઈકને ચીડવીએ છીએ, કોઈના રંગને લઈને, કોઈના ખાવાને લઈને, કોઈના શરીરને લઈને, બરોબર? પણ અહીંયા શું કહે છે? મેનર્સ, એ આપણે શિષ્ટાચાર શીખવાનો છે કે આપણે કોઈને કોઈ કહેતું હોય, વાક્ય વાતો કરતું હોય તો આપણે એને અટકાવવા ના જોઈએ, કોઈને ટીઝ ન કરવા જોઈએ, ખીજવવા ન જોઈએ, ચીડવવા ના જોઈએ. શું કહે છે આગળ? We don't argue. વી એટલે અમે, ડોન્ટ એટલે નથી કરતા, આર્ગ્યુ એટલે દલીલ. આપણી કોઈ ભૂલ હોય અથવા તો આપણને આપણા માતા પિતા કે વડીલ કોઈક કોઈ વસ્તુ કહેતા હોય તો આપણે આર્ગ્યુ ન કરવી જોઈએ કે ના ના, એમ નહોતું, હું તો આમ વિચારતો હતો કે આમ વિચારતી હતી, બરોબર? અહીંયા મેનર્સ શીખવાડે છે કે આપણે આર્ગ્યુ પણ ન કરવું જોઈએ. We don't fuss, બરોબર? વી એટલે અમે, ડોન્ટ એટલે નથી કરતા, ફસ, ફસ એટલે હલ હલનચલન કરવું. આપણને કોઈક વાત કહેતા હોય છે અથવા તો વાતચીત ચાલતી હોય છે તો આપણે આપણી પ્રવૃત્તિમાં રહેતા હોય છે, ઘડીએ પડીએ હલલ કરતા હોઈએ છીએ. તો અહીંયા એવું કહે છે કે અમે હલલ કરતા નથી. શું કહે છે જો આગળ? We listen when folks talk to us. We એટલે અમે, લિસન અને કહેવાય લિસન એટલે સાંભળીએ છીએ, વેન એટલે જ્યારે, ફોક્સ, ફોક્સ એટલે અહીંયા મિત્રો થાય છે લોકો. અમે સાંભળીએ છીએ જ્યારે લોકો, ટોક એટલે વાતો કરે છે, ટુ અસ એટલે અમારી સાથે. અમે શાંતિથી સાંભળીએ છીએ, એ અમારું મેનર્સ છે. અમે શિસ્ત રહીએ છીએ, અમે ક્યારેય પણ કોઈને ચીડવતા નથી, બોલે તો વચ્ચે અટકાવતા નથી, દલીલ આર્ગ્યુ કરતા નથી, હલનચલન કરતા નથી. પણ જ્યારે લોકો બોલે છે ત્યારે અમે એને સાંભળીએ છીએ. It is called manners. એને મેનર્સ કહેવામાં આવે મિત્રો. એના પછી જો શું કહે છે? We share our toys. આ મિત્રો આપણે એટલા માટે શીખવાનું છે કારણ કે બાળકની અંદર, આપણી અંદર આ બધું ઘણી બધી વસ્તુ રહેલી હોય છે જે આપણે નથી શીખતા, બરોબર? આપણા માતા પિતા આપણને પ્રયત્ન કરે છે શીખવાડવાનો, પણ ક્યારેક આપણે નથી શીખતા. પણ એ કવિતાની અંદર કહે છે, વી એટલે આપણે, શેર એટલે વહેંચવું જોઈએ, અવર એટલે આપણા, ટોયસ એટલે રમકડા. આપણે આપણા રમકડા, કોઈ આપણા મિત્રો આયા હોય કે ભાઈ આયા હોય, બેન આયા હોય, કઝિન આયા હોય, કોઈ મહેમાન આવ્યું હોય, બરોબર, બાળક, તો એની સાથે આપણે શેર કરવા જોઈએ. And take our turn. And એટલે અને, ટેક એટલે લેવો જોઈએ, અવર એટલે આપણો, ટર્ન એટલે વારો. વારાફરતી રમવું જોઈએ એવું કહે છે. એમની સાથે શેર પણ કરવા જોઈએ, પછી એ રમી લે, પછી આપણો વારો આવે, એ રીતે રમવું જોઈએ, જેથી કરીને એને મેનર્સ કહેવામાં આવે, શિષ્ટાચાર કહેવામાં આવે. જો શું કહે છે? Good manners aren't too hard to learn. Good એટલે સારા, મેનર્સ એટલે શિષ્ટાચાર, બરોબર? આજે મેં કીધું એ બધું સારા મેનર્સ હોય છે. આરન્ટ એટલે નથી, ટુ એટલે ખૂબ જ, હાર્ડ એટલે અઘરા, ટુ લર્ન એટલે શીખવા માટે. જે સારી બાબત છે એ અઘરી નથી શીખવા માટે. આ સારો શિષ્ટાચાર છે એ અઘરો નથી, પણ આપણે ક્યાંક એ નથી કરવા માંગતા અથવા તો આપણે કરવું નથી હોતું. બાકી સારા મેનર્સ જે છે, સારો શિષ્ટાચાર છે, એ ક્યારે પણ અઘરો હોતો નથી. અહીંયા કવિતામાં એવું કહેવા માંગે છે. એના પછી શું કહે છે? It's really easy. It's એટલે તે છે, રિયલી એટલે સાચે જ, ઇઝી એટલે સરળ, એકદમ સરળ છે. જો એકવાર તમને આવડી જશે, તમે એ રીતે વર્તન કરશો, પછી એ તમારો સ્વભાવ બની જશે. લોકો સાથે મેનર્સમાં રહેવું, thank you કહેવું, પ્લીઝ કહેવું, બધા સાથે સારી રીતે વાતચીત કરવી, આપણા વડીલો જ્યારે વાત કરતા હોય ત્યારે આપણે વચ્ચે ડિસ્ટર્બ ના કરીએ, ઇન્ટરપ્ટ ના કરીએ, કોઈ પણ આપણને કોઈ વસ્તુ સમજાવે છે તો આપણે એને આર્ગ્યુ ન કરીએ, એ ઇઝી બની જશે. When you find good manners mean, શું કહે છે? જો, it's really easy, એ સાચે જ બહુ સરળ છે. When you, when એટલે જ્યારે, યુ એટલે તમે, ફાઇન્ડ એટલે ખબર પડી જશે. જ્યારે તમને એ વસ્તુ ખબર પડી જશે, મળશે, મેનર્સ તમારે અંદર આવશે, ત્યારે શું કહે છે? ગુડ મેનર્સ મીન, ગુડ એટલે સારું, મેનર્સ એટલે શિષ્ટાચાર, મીન એટલે એનો અર્થ થાય છે જસ્ટ બીઇંગ કાઇન્ડ. જસ્ટ એટલે ફક્ત, બીઇંગ એટલે બનવું, કાઇન્ડ એટલે દયાળુ, બરોબર? આપણે ગુસ્સો બહુ કરતા હોય છે એટલે આપણે મેનર્સ ભૂલી જઈએ છીએ. એટલે અહીંયા કહે છે ગુસ્સાની જગ્યાએ આપણે કેવું બનવાનું છે? કાઇન્ડ બનવાનું છે, દયાળુ બનવાનું છે. આપણે જ્યારે પણ કોઈ જોઈએ, કોઈ વડીલને જોઈએ તો આપણે એમને સીટ આપવી જોઈએ, બેસવા બેસવા દેવું જોઈએ. જ્યારે વડીલો વાતો કરતા હોય ત્યારે આપણે ખલેલ ના પહોંચાડવી જોઈએ. આપણે આપણા માતા પિતાને કોઈ વસ્તુ માંગે તો લાઈને આપવી જોઈએ, નહીં કે આપણે એમની પાસે માંગવી જોઈએ, બરોબર? આપણાથી નાના હોય કે કોઈ મોટા હોય તો એમને ચીડવવા ના જોઈએ, મારવું ના જોઈએ, બરોબર? જો તમે આ બધું શીખશો તો તમે એકદમ કાઇન્ડ બની જશો, દયાળુ બની જશો અને તમારામાં મેનર્સ દેખાશે અને ચોક્કસથી એ આપણા જીવનની અંદર ઘણા બધા ફાયદા કરશે. I hope કે તમને આ કવિતા સારી રીતે સમજાઈ હશે. મિત્રો, અહીંયા નીચે આપેલા છે repeat the following words after your teacher, બરાબર? રિપીટ કરવાના છે. ફોલોઈંગ એટલે નીચે આપેલા, વર્ડ્સ એટલે શબ્દો, આફ્ટર એટલે પાછળ, your teacher એટલે તમારા શિક્ષકની પાછળ પાછળ બોલવાના છે. પહેલો શબ્દ છે ટુ, ટીઓ, બરાબર? સે, એસ એ વાય, જેમ કીધું એમ આગળ કહેવું, કહ્યું. અસ એટલે આપણને થાય છે. યુ એટલે તું અથવા તો તમે, બંને અર્થ થાય છે આના. વી એટલે અમે, આપણે થાય. ટી ડબલ ઓ ટુ એટલે થાય છે પણ. અવર એટલે પણ આપણું થાય છે અને ઓર, ઓર એટલે થાય છે અથવા, બરોબર મિત્રો? આ છે વોકેબ્યુલરીના જે શબ્દો છે અહીંયા આપેલા છે. સાથે સાથે જે અહીંયા અઘરા શબ્દો છે એ પણ આપણે જોઈ લઈએ, બરોબર? વી એટલે અમે થાય છે, Thank you એટલે તમારો આભાર. પ્લીઝ એટલે મહેરબાની કરીને. ઇન્ટરપ્ટ, બરોબર, એટલે વચ્ચે અટકાવવું. કોઈ વ્યક્તિ વડીલ બોલતું હોય અથવા તો સમજાવતું હોય આપણને, તો વચ્ચે અટકાવવું ના જોઈએ. એમની વાત પૂરી થાય પછી જ આપણે કંઈક કહેવું જોઈએ. ટીઝ, ચીડવવું, ખીજવવું. આર્ગ્યુ, દલીલ કરવી. ફુસ, હલહલ કરવું, બરોબર. ફોક્સ, લોકો. લિસન એટલે સાંભળવું. ટોક, વાતો કરવી. શેર, વહેંચવું. ટોયસ, રમકડા. એના પછી છે ટેક, લેવું. ટર્ન એટલે વારો થાય છે. ગુડ એટલે સારા. મેનર્સ એટલે શિષ્ટાચાર. હાર્ડ એટલે અઘરું અથવા તો સખત. લર્ન એટલે શીખવું. ઇઝી એટલે સરળ. ફાઇન્ડ એટલે શોધવું અથવા તો પ્રાપ્ત થવું. મીન એટલે અર્થ થાય છે, બરોબર. બીઇંગ એટલે બનવું અને કાઇન્ડ એટલે દયાળુ. I hope કે તમને આ વિડીયો સારી રીતે સમજાયો છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી આ વિડીયોને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. અને આગળની એક્ટિવિટી જોવા માટે આ લિસન ટુ સ્ટોરી બહુ સરસ એવી સ્ટોરી છે મિત્રો, એ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર તમને જોવા મળશે. જો ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો વિડીયો જોવા માટે. Thank you so much.